જય માતાજી બધાને મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે સવારના 8 વાગી ગયા અને આપણે વીડિયો સ્ટાર્ટ કરી દીધો. તો આજે તો ઠંડીનું થોડું થોડું એવું વાતાવરણ છે, બહુ નથી, કેમ કે વાદળછાયું વાતાવરણ છે એટલે ઠંડી બહુ પડતી નથી. તો હાલો, અત્યારે કામકાજ ચાલુ થઈ ગયું સવારમાં, વરી પાછું પાણી ચાલુ કરવાનું વરિયાળીમાં અને નીંદવાનું પણ વરિયાળીમાં છે, પણ ખેતર અલગ અલગ છે. તો કયા કયા ખેતરમાં કામકાજ ચાલુ છે એ આપણે તમને આગળ બતાવી દઈએ. અને બીજા બધા તો હજુ ઘરે ચા પાણીને એવું બધા કરે છે, તો એ પી અને બસ હમણાં જ આવી જશે. અને આપણે તો વહેલા ઉઠીને આવતા રહ્યા ખેતરમાં. તો વિડીયોમાં બને રહેજો અને પૂરેપૂરો વીડિયો જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો, બરાબર? તો હાલો, હવે પાછળનો કેમેરો કરી દઉં અને તમને બતાવી દઉં આપણી વરિયાળી. હવે ધીરે ધીરે બહુ મસ્ત થાય હરી, કેમ કે ટાઈમ થાય ત્યારે જ વરિયાળી મોટી થાય, બરાબર? તો હાલો હવે, અને ઓલરેડી આપણે બધા ખેતરની અંદર વરિયાળી જ વાવી છે, બીજું કંઈ વાવેતર શિયાળું કર્યું નથી. એ તો તમે આગળ વિડીયોમાં જોતા હશો એટલે ખબર જ હશે. હાલો મિત્રો, તો અત્યારે જો સવાર સવારમાં ઝાકર આજ બહુ આવ્યો નથી, માપનો હે. જો સામે ડુંગરમાં દેખાય એટલો એટલો હે, થોડો થોડો. અને આ બાજુ આપણે જે આ વરિયાળી છે એની અંદર અત્યારે નીંદવાનું હાલે છે. આ સૌથી પહાન વરિયાળી છે, એટલે કે સૌથી છેલ્લે વાવેલ છે મગફળીવાળી. તો આની અંદર જો આપણે વિખેડી ખેડવાનું કામકાજ હાલે છે આમાં, અને નીંદવાનું હાલે છે પાછળ પાછળ. અને આ બધી વરિયાળી તો હવે કમ્પ્લીટ બે વાર નીંદાઈ ગઈ, એટલે કમ્પ્લીટ ઓકે થઈ ગઈ. અને અત્યારે તો ખાલી ખાતર અને પાણી બેનું કામકાજ કરવાનું છે આમાં. તો અત્યારે એ જ ચાલુ છે. અને આ બાજુ આને નીંદવાનું. હવે એક ખેતરનું કામકાજ પૂરું થઈ જાય એટલે બધી જ વરિયાળીનું કામકાજ આપણે ફાઇનલ થઈ જાય, બરાબર? તો હાલો, વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો જોતા રહ્યો. અને અત્યારે પાણી શેમાં ચાલુ કરવાનું છે એ આપણે આગળ જોઈ લઈએ કે શેમાં પાણી વારવાનું છે એ, બરાબર? તો ફાઇનલી મિત્રો, આ પણ વરિયાળી આપણે કમ્પ્લીટ નીંદી અને પાણી પાઈ નાખ્યું, ખાતર નાખીને, તો મોટી મોટી થઈ ગઈ છે, જો દેખાય છે. અને અત્યારે પાણી આમાં ચાલુ કરવાનું છે, તો અત્યારમાં કામકાજ હાલે છે. આ બાજુનો ભાગ કાલ આપણે પાઈ નાખ્યો હતો અને પેલી બાજુનો ભાગ પાવાનો છે, તો અહીંથી આ ડામું વાખી અને હમણાં ચાલુ કરી નાખશે. તો ફાઇનલી મિત્રો, પાણી ચાલુ થઈ ગયું આપણે અને આ બાજુના ભાગમાં ચાલુ કર્યું છે. આ બાજુનો ભાગ કાલે પીવરાઈ દીધો હતો. કિશનભાઈ જો પાણી વારે આ બાજુ પહેલાં જ ઢારમાંથી પાતા પાતા જશે, તો આજે આ ભાગ પાવાનો છે. તો એક ભાગ કાલ પી ગયો તો એક ભાગ આજ પાઈ નાખશું.
હવે વરિયાળીને પાણી થોડુંક વધારે જોઈએ, જેમ જેમ મોટી થતી જાય એમ પાણી પાવું પડે, બહુ ત્રાસ કરવા દેવાય નહીં. તો હાલો હવે આપણે આ બાજુ નીંદવાનું ચાલુ થઈ ગયું છે. અને આ વરિયાળી આપણે નાની છે, પહાન છે એટલે. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 10 અને અત્યારે ચા પાણીનો ટાઈમ થઈ ગયો. તો હું ચા પી અને આવી ગયો અને કિશન પાણી વારતો હતો, તો મેં કીધું લાય હવે હું ઘડીક પાણી વારું અને તું ચા પી આય. તો એ ગયો છે ચા પીવા. અને અત્યારે જો પાણી ચાલુ છે, તો આપણે વરિયાળીમાં પાણી ઘડીક વાર મેં કીધું હું વારું, પછી જવાનું આપણે વરિયાળી નીંદવા. તો અત્યારે કામકાજ આવું છે ચાલુ અમારે. અને અત્યારે તો વાદળછાયું વાતાવરણ છે, ઘડીક વાર છાંયો ને તડકો ને ઠંડી ને ગરમી ને એવું બધું હાલે. તો હાલો, એટલે ક્યારો ભરાઈ ગયો છે, તો આપણે ફટાફટ વારી લઈએ અને પછી તમને વરિયાળી બતાવી દઉં. તો આ બાજુથી બે ઢાર આપણે પાઈ નાખ્યા છે અને ત્રીજા ઢારમાં ચાલુ છે પાણી આ બાજુ. તો વરિયાળી તો બહુ મસ્ત છે, મોટી મોટી થઈ ગઈ છે. અને આ બીજા નંબરની વરિયાળી છે આપણે. આ એ વાવેલ જ છે, આપણે ચોપલ નથી, ચોપલ છે એ ટપકની અંદર છે, આગળ તમે જોયું જ હશે. એ તો આથીને પણ મોટી જ છે અને બધી ચેડામોળ ચેડામોળ છે એટલે નાની મોટી છે. અને આ બાજુ આવા આછા આછા વાદળા છે.
તો અત્યારે તો જોરદાર તડકો છે, બપોરના 12:30 વાગી ગયા ને અત્યારે જો જમવાનું તૈયાર થઈ ગયું છે. તો હવે બધા કામકાજ કરીને આવી ગયા જમવા. લાઇટ ચાલુ, પંખો કરી દીધો ચાલુ, ગરમી થાય રહી અત્યારે થોડી. રંજનબેન બધી તૈયારી કરે. આજે બનાવ્યા ખારી ભાત, રોટલી, થેપલા. વાહ સરસ. હાલો તો હવે રોટલા ખાઈ લઈએ બધા. હાલો તો ફટાફટ જમી લઈએ અને પછી આગળ મળીએ, બરાબર? તો અત્યારે મિત્રો 3 વાગી ગયા અને ચાનો ટાઈમ થઈ ગયો છે, તો ચા મૂકી છે રંજનબેને અમારે. અને હવે ચા પીને પછી જવાનું છે કામે. તો ચા બને રહી. હાલો હવે ફટાફટ ચા બની રહી એટલે ચા પી લઈએ અને પછી જવા દઈએ નીંદવા. અને બહાર તો જો આવો પવન થઈ ગયો છે, ઠંડી નથી પડતી પણ તોય. તો મિત્રો આપણે તો ચા પાણી પી લીધા અને ચા પાણી પી અને અત્યારે જો કિશન પાણી વારતો તો મેં કીધું એમને દઈ આવું. તો આ બાજુ ચા ને હું લઈને આવ્યો હું તો એને ચા પીવા માટે અને પછી જવાનું આપણે નીંદવા. તો હાલો હવે એને ચા હાલ દઈએ અને ચા પી લે.
ચલો ચા પીવો.
હાલો ત્યાં સુધી આપણે બેગડામાં વારીએ અને એ ચા પી લે, પછી જાય આપણે આપણા કામે, બરાબર? અને એ કરે એનું કામ. તો અત્યારે સાંજના 7 વાગવા આવ્યા અને જો લેસન કરવાનું ચાલુ લક્ષ્મણભાઈ અને કૃષ્ણાબેન અંદર બેઠા બેઠા લખે. અને આ બાજુ તો રોટલા બનાવવાનું ચાલુ હોય, રંજનબેન બનાવે રોટલા બાજરીના. લાઇટ ચાલુ કરી દેવી રંજી? ચાલો તો લાઇટ ચાલુ કરી દઈએ. ચાલુ અંજવારું પડે ને અંધારામાં દેખાય નહીં, બરાબર? બાજરીના જ બનાવવાના, ઘઉંના બનાવવાના? બરાબર. દાળ બનાવી એટલે નહીં, મગની દાળ બનાવી છે આજે એટલે બાજરીના રોટલા મજા આવે શિયાળામાં જમવાની. તો હાલો હવે જર્સી પહેરવાનું કીધું હે પણ હજુ પહેરી નથી.